જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લે અમારે અટાણે મેં મોરલો એને કે બેઠા હે બધા આરામ ફરમાવે. અટાણે 12 વાગ્યા એને કે 12 વાગ્યા. જો કુકડા ને મોરલા ને બધા ભેરા જ રહ્યા. મોરલો જોલીતના કામ કરે ભાઈ. આમાં કોઈ નાના નાના ઉંદરડા હોય એ મારી નાખ્યા, ઉંદરડા ને કોઈ વીસી ને કોઈ હરપ ને સોલિટનું કામ કરે એમ. આ પારે તો બધા એવા ના કે જવાને પારે તો એવા એવા થઈ જાય. પાછું કાંઈ આપણે બાંધવાનું ચોડવાનું કાંઈ નહીં, ઉપર સીધે સીધા ઝાડવા ઉપર ચડી જાય, સાંજે વૈયા જાય ને સવારે આવે. તમે પારી લ્યો એટલે આપણા એવા થઈ જાય માણસના. પણ બહુ માણસના એવા ન કરાય, કારણ કે માણસ તો ખરાબ જ હોય. એટલે અમે આને નાખીએ ખરી, પણ હું પાહે ન જઈએ, પાહે જઈએ તો ભાગી જાય. એટલે એવા એવા રખાયેલા, બીજું કોઈ ન આને છેતરે. આમ કૂતરું ને મીંદડું ને દેખે તો ભાગી જાય. અમારે ડોન છે તો એને દેખે તો ભાગી જાય. અમારે ડોન ભેરા જ હોય. ગાયું બધી અહીં આરામ ફરમાવે હટાણે તડકાની. બેહી ગયો અર્જુન ખૂટ ને ઓલી કોરા અમારે અનમોલ રતન ને બાજુમાં ભગવતી બેઠી ને આ એકાદી હે. આ બાજુ ઘોડા ધોડાવવાની રિંગ છે, એને આ રિંગ છે. આ બાજુ અમારા ઘોડાઓના રૂમ છે. આપણે બતાવીએ તમને ઘોડા. એમ તો તાણે તો કદાચ બારોબાર ઈ છે હજી. જો ત્યાં આપણી ઓફિસ છે, આવી હોય આમાં સીસી કેમેરો તો એક ખરાબ થયો એટલે લઈ ગયા. અહીં જો ઘોડાઓને માખી મસરને આવે ને મારવા હાટું રાખ્યું. આ ઘોડીને જો વસેરી આવી હતી, ઓફ થઈ ગઈ. એને કે અમારે અજાયબીની વસેરી ઓફ થઈ ગઈ. એમ તો સારું, કારણ કે થોડીક આમ નબળી બહુ હતી ને તકલીફવાળી થાય એમ હતી. એકાદી આંખમાં કદાચ હુજે એવું નહોતું, એટલે ઓફ થઈ ગઈ ને છૂટી ગઈ તો સારું એમ. જો પછી અમારે અહીં અતિ સુંદર ઊભી છે, જેના અતિ સુંદર આ 2 વર્ષની વસેરી છે. કેમ ઘોડી જ લાગે તમને આમ હાઈટ બાઈટ ને, પણ આમ વિશ્વાસ કોઈનો ન કરે ઘડીક પણ. એને અમારે અતિ સુંદર એવી વાયડી. આ કોરા અમારે આલિશાન વસેરા ઊભા, એને આલિશાન, એને આલિશાન. જો આમ રૂમ બધામાં રહેતી બેતીને એમ કાંઈ ઘટે નહીં. પંખા ને અટાણે તો પંખા બંધ હોય, હવે ઉનાળામાં હાલશે. જો આ રેતી હોય ને એટલે આને ક્યાંય ટોસા ન થાય. જોઈ લ્યો, એમ કાન બાન ને કાંઈ ઘટે નહીં અમારે. આમ તરવારી જેવા એક જ હરખા. પાછળના બે પગ વ્હાઈટ ને કપારમાં બ્લેઝ ને દેવમણી ને કાંઈ ઘટે નહીં એમ. એવો વસેરો એમ એવારના કે આમ કાંઈ ઘટે નહીં. પછી આમ એનું કાયમ ફિટનેસ જોરદાર એમ, કોઈ દી નરવોય ન થાય ને કોઈ દી ઓહરે નહીં, એવું ફિટનેસ છે આનું. એને અમારે આલિશાનનું જોઈ લ્યો, આ બે પગ પાછળના વ્હાઈટ છે.
દેવમણી નામ તો તમને ઘોડો જ લાગે. એ હે મારા હિસાબથી 2.5 વર્ષનો છે ને, અઢી વર્ષના આજુબાજુ થઈ ગયો છે એને, 2.5 વર્ષના આજુબાજુ. ત્યાં જો મશીન છે સર્વિસ કરવાનું, સર્વિસ સ્ટેશન. એથી ચાલુ કરે એટલે આ સર્વિસ થઈ જાય, ઘોડાને સર્વિસ કરવાનું. આ બાજુ જો આમ સીસી કેમેરા આવના, અહીંયા હે સીસી કેમેરો એક. આ બાજુ અમારે લક્ષ્મી મહાદેવની મા છે ને, મહાદેવ જો બે ઊભા ને, મહાદેવ અને અતિ સુંદર વસેરી બેયના, અતિ સુંદર ને મહાદેવની મા હે લક્ષ્મી. એને અમારે લક્ષ્મી બહુ એમ હાલવામાં, પછી આમ હાલવામાં કંઈ ઘટે નહીં યાર ને, કે આવલામાં હાલતા હોય ને, રિંગમાં દોડતા હોય એટલે આપણે કંઈ કરવું જ ન પડે. જો પછી એમ ફોજાય એવા અમારે ડોનને કોઈ ના બોલાવે. આવું છે. પછી અમારે લક્ષ્મી જો કોઈ દી એનો રૂમ ખરાબ ન હોય, જોઈ લે, રૂમ આવો કમ્પ્લેટ જ હોય. આ એક જ સાઈડમાં અહીંયા જ લીડ કરે અને પેશાબ કરે. અહીંયા કોરું રાખે, અહીંયામાં બધી બેસે. પછી પાણી જો અહીંયા 24 કલાક એને આવે ઓટોમેટિક. જો આમ નીર કપૂર જેવું પાણી ભર્યું હોય એનું, એક પાણી પર ચોખ્ખું. આ ગરમ ન થાય અને અટાણે શિયાળામાં ઠંડુ ન થાય, ઓટોમેટિક હોય, પીએ એટલું જ આવે. તો એને પંખા ને બધું છે, પણ આમ અટાણે બંધ હોય. અત્યારે 12 વાગ્યા લગન, સવારે 6થી 12 વાગ્યા લગન બાંધે બારોબાર યાર ના કે ત્યાં જો લાઈન ઊભી બધી, હજી તો ઓલી બાજુ છે. ને આ બાજુ અમારે જો લક્ષ્મી કદમ, એક લક્ષ્મી કદમ ઊભી, એ હમણાં હવે ઠાણ દેશે, એ કે ઠાણ દેશે. તુફાનથી હબર છે. એમ લક્ષ્મી કદમ અમારે એને હબર છે. હવે કદાચ થોડું થોડું હું દેખાય આમ 11 મહિના થવા આવ્યા. દેવમણીને પટ્ટો ને આગળના બે પગ વ્હાઈટ છે કમ્પ્લેટ. હાલે ભારી એમ પાછી, એને હાલે ભારી. ને આ બાજુ અમારે આલિશાન ઊભી, એમ અમારે આલિશાન તુફાનની માં, એમ કે તુફાનની માં છે આલિશાન. હોજી ઘોડી એમ, એને હોજી બહુ. પછી આને ગમે એ હાકે, છોકરીઓ હાકે, છોકરા હાકે, ગમે એને બેહાડી દ્યો, ટાયાઓને બેહાડી દ્યો તોય હાલવા માંડે. એને કે હાલવા માંડે એવી હોજી એમ. એને કે છોકરીઓ છોકરા ગમે એ હાકે, વહી જતી હોય એટલે આમ તમને ઘોડો જ લાગે, એને ઘોડો જ લાગે.
પૂરેપૂરી ઈવાર ને કે પચકલ્યાણ એક પગ જો ઓછો છે ને બાકી ત્રણ પગ વધારે છે. અને કપારમાં બ્લેઝ દેવમણી, આગલા બે પગમાં પદમ છે, એના આગલા બે પગમાં પદમ છે. અને મહાદેવ બતાવ્યો પાછો. હવે ખબર નીકળે કે શું થાય, ચેક કરીએ ને તો અહીંયા ખબર પડે. આ ઘોડીની અંદર લોટકી બહુ છે અને જબરી બહુ, જબરી બહુ ને લોટકી બહુ. આ બાજુ જો એનો દીકરો તુફાન અમારે ઊભા, એને કે તુફાન નામ છે એવા જ ગુણ છે આમ. એને કાને કુંડા પૂરેપૂરો પચ કલ્યાણ. પગ ઈ જોઈ લે, ચારે ચાર કેમ પેન્ટિંગ કર્યા એવા હરખા, એને એવા હરખા હે. લઈ જોઈ લે આમ પુઠ્ઠું બુઠ્ઠું ને આમ તો અમારે ત્યાં ઢાંઢું કીએ એમ પુઠ્ઠું બુઠ્ઠું ને આમ કમ્પ્લેટ, આમ ફિટનેસ જોરદાર રહી આમ તો. પણ તો આ નરવો થાય આમ, પછી એમ માપે રાખીએ આમ. જોઈ લે કેસવારી કેમ એમ કેસવારી જબરી એની ઉપર હજી વાળ નથી કાપ્યા, તો આમ આગલે પૈકે બાંધવું પડે, એમ ડામણ મારવું પડે, નકર તો ઓલી કોરા હે ને ગાડલું પણ એના ગાડલું હોય ને ભાંગી નાખે, ત્યાં ગાડલું હોય ને પૈકેથી ઓલું કરી તોડી નાખે, એવું કરે. જો એમ કાન કુંઢા એવા કોઈને ન એટલા કુંઢા હે, દોઢ દોઢ ઇંચ વરેલા હે, પણ હરખા નહીં રાખે. જોઈ રાખશે કંઈ જ. આપણે રખાવા એટલે રાખે જ નહીં, એકલો કંઈક ઊભો હોય તો રાખે. જો ઘડીએ ડોન આમ આવે ને, ડોન ક્યાં ડોન, હાલો ડોન, ડોન અહીં રૂમમાં આવે ને તો જોશે ડોન આમ તો નથી જોવું. જોઈ લે એને કે તો નથી રાખવા હરખા. જો હવે હવે કંઈક રાખે, એવા કાન કોઈને ન હોય એમ હરખા, એવી આંટીયું મારેલી એમ, ન કહેતા કાન તો હોય પણ એવા વરીગલ ન હોય ને કંઈક જ રાખે હરખા. તો મજા આવે. તો જો આને દેવમણી કહેવાય, ત્યાં છે ને બસ આ દેવમણી છે. જો એમ કે ને બધા કે દેવમણી કેને કહેવાય, તો આ દેવમણી એ હે ફૂટ ને આજુબાજુની હે, અને ચારે પગમાં પદમ હે. એની માને બે ના બે માં હે અને ચારે ચાર પગમાં પદમ હે. ડોન હાલ હાલ ડોન હાલ હાલ હાલ, જો ડોન આવે ને અંદર, હાલ હાલો હાલ ડોન ડોન હાલ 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 હાલ. ડોન હાટે ઓલી કરે બારોબર જાય ને એમ કે કાંઈ કી છે. ડોન જો આવે ને તો જોવે. જોઈ લે પછી આ બાજુ નુકરો અમારા વ્હાઈટ અબોર લાઈનનો હોય, નામ અર્જુન છે ને એના બાપનું નામ અર્જુન. એને હાઈટ બાઈટ ને કંઈ ઘટે નહીં, પગું પછી થાંભલા જેવા. પછી અમારે અર્જુનનું ફિટનેસ કાયમ એવું ને એવું હરખું, કોઈ દી કાંઈ વધઘટ ના થાય. એને એમ પકડીને ઓલું સડાવાય, સોલ્જર સડાવીને એ લગાડે એમાં જ સાઈડમાં જ લગાડે. જો પછી અમારે અર્જુન આ બાજુ જો આમ આલિશાનને પૂરે જો એકલી વહી જાય એ રૂમમાં. હવે રૂમ બંધ થઈ જાય, હવે 12 વાગ્યા એટલે મીડા બધા પૂરાવા. આને એમને એમ પૂરે, આને છોકરું સડાવ એ એમને એમ વયો જાય. કારક આમ અવરા અવરા નીકળી ગયા હતા, ઘોડા ને ઘોડા લગાડે. જો અમારે લક્ષ્મી કદમ વહી જાય, લક્ષ્મી કદમ તો હવે પાછી ગમે જો એ દોડે ને ગીરે એટલે આમાં લાગે ને ટોસા થાય. તો આવું હે ભાઈ અમારે ફાર્મ ને આવા ઘોડા એને સડાવે ને બેયને સોલ્જર, સોલ્જર સડાવે ને પૂરાય, વાર લાગે જરાક પણ લાગે નહીં, ટોસા થાય. જય માતાજી ભાઈ. હા, જેમ ડામણ કાઢીને પછી એને પૂરાય એટલે લાગે નહીં, નિરાંતી જાય એટલે.
બધે ધીરે જય લક્ષ્મી મહાદેવ.
હા, એટલે એને લાગે પછી જઈ ફરી આમ કારક ઢાંઢામાં લાગે. જો હવે રૂમમાં પુરાઈ ગયો. એ હવે જો ખુલ્લા, હવે પેશાબ કરીએ ને કાંઈ બારણે બાંધેલો ઊભો એટલે પેશાબ જ ના કરે. જો સોયડા ભેરો પરબાર ત્યાં પેશાબ કરે, અહીં કોઈ દી પેશાબ જ નથી કરતો, આમાં પેશાબ ના કરે. ઓલા બધા જો કરે, આ ના કરે મારો ગુંઢો. જય માતાજી ભાઈ.